દૈયપના નવ થઈ, દૈયપના રજપૂત મજા
સેમા સે માળી.
સદા રજપૂત એક દાડો સમો આવશે, ચિંતા ના કરે તારી આ ડેડોલની કકુની ઓળખાણ દૈયપમાં નો રાખવા આવું તો ઓગળી પકડી છે તો હાથ બાવડું પકડીને ભોલા કરી દ્યું તો
બાપો.
એ તારું ડેડોલની ચીડિયું મારવું નકામું. મારા 13 બને 12 ના બને સેધા ભાઈ આવું કેવું છે 11 બને, ચિંતા કરી નહીં આઘા પાછું હોય પણ તારો હબકણ બોલીશું એમાં ફેર નહીં પડો.
શેમાં સે માળી.
દુનિયાનો રજપૂત હું જો નો જગાડું તો મુવાલની કકૂણ.
બાપો બાપો.
હે શેઠાભાઈ, આ પડતો વધાવો થાય મારા 8 નો થઈ લદાર હું બોલીશું 8 નો થઈ તો વધારે કહેવું નહીં એ વાતમાં વાળો આરી વાત તો વેણ લાવો તાર વધાવો વધારા મેળો છે આ મારા 10 થઈ તો સેધા રજપૂત આજે સાલ્યા ભાઈ હું કકુભાઈ માતા બોલતી છું તો સેધાભાઈ તારો ભાવ છે એવું બની જશે.
સે શેમાં
આ તારું કોમ બોલીશું એટલું પૂરું કરી આલ્યું એ જવાબદારી મારી કકુભાઈની છે.
એ
શું કહું છું, તારું મન એવું છે કે મારું એક જ ટોપું કકુભાઈ કરી દે અને મલા રાયમોલની માતા દૈયપ વાવ તાલુકે આવી હતી એવા રોડ બંધ કરી નાખું, આખા લોકઅપ કરી નાખું, એટલી વસ્તી તેડાઈને મલા રાયમોલની કકુનું હમેયું કરવું છે. અને જો ડેડોલની માતા જો ધૂણતી છું, જો કોઈ દાડો ધૂણ્યામ ધૂળ નહીં પડી હોય અને રજપૂત તારા ઘરની એક દાડો જો મારા ભુવે અન્ન ખાધું છે તો ભીખ માજી ભગવાન કન પૂરું કરી અને તારી શિકોતરના ઠાળે ના પાડી આલું તો મારું નામ મલાની માતા લાગે.
બાપો બાપો બાપો.
સભાળું સભાની જય કોમા કોમાના રબાર્યું.
જય. ભાઈ
સદાભાઈ મારા નવ થઈ તો કોમ થઈ ગયું, ચિંતા ના કરતો.
સેમા
તું મને નામ છે કેસર આવ્યો છે
સે માળી.
સભાવાળું ખૂબ મજા.
બાપો બાપો
મારી પહેલી નમીન જજે, કોઈ દાડો હાર નહીં આવે અને કોઈ દાડો બીજો હવે પગ કેદા નહીં થવા જોઈએ ઘેર. હું માતા કોઈ એ જ કર્યું અને કોઈ દાડો બીજે ઘેર કોઈ ભુવા કન મારા કન નમાયું છે જો નમવા દાડા નહીં આવવા દેવું મારા કકુભાઈના રોમ કે. સભાની છે ભાઈ, સભાવાળું ખૂબ મજા ભાઈ. એ ડાયા મજા. આથળાના રબારીયું, ઓડિયાના રબારીયું, કુરસી કોસા રબારીયું, અમૃત મોહન સતરાડાના રબારીયું. હું કકુભાઈ જે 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 બોલીને આવી બનાવી દીધું.
બાપો બાપો.
આ સતરાડાના લોઢો હું બોલીને આવી કે એટલે હું વાત કરી હતી કે અમુક આ વાત તમે એવું કીધું કે આ વાત નહીં, તો મેં કીધું મને એક દાડો સમય આવે એટલે યાદ કરી કહેજો. એની યાદ આવી કે નહીં આવી? બીજું વધારે કોઈ કહેતી નહીં આ મેળા ખમા,
હા ભાઈ, શાંતિ હોય.
પણ યાદ આવી ને. પણ જો ખમા ના કેવડાવું રોણા તો જગતમાં મારું ધોણું.
જય મા લાજ રાખે મારો બાપો. એ આવવાના બધા. એ રામ રામ નાગજે, આવવાના બધા. હવે ઠીક છે, હવે આવવાના બધા.
હા લોઢું મારા નવ થઈ
રામ રામ, ઠીક છો? રામ રામ. બે ના સમજા, બે હું બે
દાડો જાય મોમી વેળા અને પાછળનું પૂરું કરવાની જવાબદારી મારી છે. આવું મારું કકુભાઈનું જો મજા થઈ જાય હું માતા
હા,
ઠાકોરું માળિયું રાજસ્થાનના પ્રજાપતિઓ, રાજસ્થાનના માળિયું, રાજસ્થાનના પ્રજાપતિઓ, મારા લુઘા મહેમાન ઓ નવાના પ્રજાપતિઓ, તમને પૂછું કે રાજસ્થાનના પ્રજાપતિએ કીધું તાર અમે ચોજ્યા
કેમ કે
એ હું દરેકની મોતી માતા.
આ મારી અંદર ભૂલના પૈસા 2100 રૂપિયા.
સભાવાળું ગોમા ગોમાના રબારીયું,
બાપો
એ ભાઈ ગોમા ગોમાના મહેમાનો રેવા લાખા મારી વસ્તીને મજા ભાઈ.
બાપો બાપો.
જો ભાઈ કોઈને નવો મોણો હોય પૂછવાનો કોણ, પછી પાઠમાં જોડે જો.
ચા ભાળી નીચે છે હમણાં ફેર બીજી વાર તારા પાસે શું રાખી છે? લો સભાવાળું, લો ભાઈ સભાના મહેમાનો.